નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચી. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો ગોધરા રેલવે સ્ટેશન પર યુવક હાઈટેન્શન લાઈનના થાંભલા પર ચડી જતા ટ્રેનો રોકી દેવાની ફરજ પડી. ગોધરા રેલવે સ્ટેશન ખાતે એક અસ્થિર મગજનો યુવાન હાઈટેન્શન લાઈનના થાંભલા પર ચડી જતા રેલવે તંત્રના અધિકારીઓ તેમજ કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. જો કે રેલવેના કર્મચારીઓ અને ગોધરા ફાયર બ્રિગેડના જવાનોનું એક કલાકના દિલધડક ઓપરેશનમાં અસ્થિર મગજના યુવકને હાઈટેન્શન લાઈનના થાંભલા પરથી સુરક્ષિત રીતે ઉતારી જીઆરપી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. ઘટનાને પગલે રેલવે પ્લેટફોર્મ પર લોકોના ટોળા જામી ગયા હતા. ગોધરા રેલવે સ્ટેશન પર અનેક સુપરફાસ્ટ તેમજ ગુડ્સ ટ્રેનોની અવરજવર રહેતી હોય છે, જેથી વધુમાં વધુ લોકો રેલવે સ્ટેશન પર હાજર હોય રેલવે તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું. જો કે આ યુવક ઘણીવાર સુધી થાંભલા પર ચઢેલો રહેતા અહીંથી થતી ટ્રેનોની આવન જાવનમાં કોઈ વિશેષ અડચણરૂપ બાબત ન બને તે માટે રેલવે તંત્રના અધિકારીઓ રેલવે સ્ટેશન પર દોડી આવ્યા હતા.